અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના માઝમ ડેમમાંથી પાંચ હજાર ક્યુસેક પાણી છોડાયું. તો પાંચ હજાર પાણી છોડવામાં આવતા પાંચ હજારની પાણીની આવકની સામે પાંચ હજાર થઈ જ આવક. ડેમના બે ગેટ પણ બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા. ઉપરવાસમાંથી સતત આવકના બદલે રૂલ લેવલ સાચવવા છોડવામાં આવ્યું પાણી. તો જિલ્લાના મોડાસા, ધનસુરા, બાયડના ઓગણચાલીસ ગામોને કરવામાં આવ્યા એલર્ટ.
બોલો.
આજ રોજ માઝમ ડેમના ઉપરવાસમાં વધારે વરસાદ થતાં પાંચ હજાર ક્યુસેક જેટલી આવક સવારે નોંધાઈ હતી, એટલા માટે ગેટ ખોલવાની આવશ્યકતા જણાતા હાલ હાલમાં એકવીસો ક્યુસેક જેટલું જેટલું પાણી આપણે છોડેલું છે. જરૂર જણાતા વધારે પાણી છોડવાનું પણ આયોજન છે અને નીચવાસના ઓગણચાલીસ જેટલા ગામડાઓને આપણે એલર્ટ પણ કરેલા છે.
કેટલા કેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે અત્યારે?
હાલ બે દરવાજા ખોલી કુલ એકવીસો ક્યુસેક જેટલું પાણી છોડેલું છે.
રૂલ લેવલ સપાટી કેટલી છે સર?
રૂલ લેવલ આપણું એકસો પંચાવન મીટર છે અને આપણું જે ડેમનું એફઆરએલ છે એ એકસો સત્તાવન પોઈન્ટ દસ છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.